Jhagadia તાલુકાના ભાલોદ ખાતે બ્યુટી પાર્લર કોર્સની તાલીમ પૂર્ણ કરેલ 56 બહેનોને પાર્લર કીટ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. ઝઘડિયા તાલુકાના બામલ્લા સ્થિત રાજશ્રી પોલિફિલ કંપની દ્વારા પોતાની સીએસઆર યોજના હેઠળ બ્યુટી પાર્લર કોર્સની તાલીમ આપવામાં આવી હતી. સેન્ચુરી એન્કા લિમિટેડ યુનિટ રાજશ્રી પોલિફિલ કંપનીના પોતાની સીએસઆર યોજના અંતર્ગત કંપની દ્વારા પોતાના આસપાસના ગામોમાં વિકાસલક્ષી કામો કરવામાં આવે છે, જે અનુસંધાને સીએસઆર યોજનાની ગ્રાન્ટ હેઠળ મહિલા સશક્તિકરણ અને આત્મનિર્ભરતાના લક્ષ્યાંકને ધ્યાને લઈને કુલ 56 બહેનોને બ્યુટી થેરાપિસ્ટ તાલીમનું ઝઘડિયા તાલુકાના ભાલોદ ગામે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 56 બહેનોએ 4 મહિના તાલીમ લઈને કોર્સ પૂર્ણ કર્યો હતો. જેમાં તમામ બહેનોની સફળતાપૂર્વક તાલીમ પૂર્ણ થતા તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા તેમજ સન્માનિત કરવા માટે રામનાથ હોલ, ભાલોદ ખાતે કાર્યક્રમનું આયોજન કરાયું હતું. સીએસઆર પ્રવૃત્તિ હેઠળ 56 બહેનોને બ્યુટી પાર્લર શરૂ કરવા માટે કીટની અને પ્રમાણપત્રનું વિતરણ કરાયું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે રાજપારડી પોલીસ સ્ટેશનના પીઆઈ એચબી ગોહિલ, કંપનીના સીએસઓ યોગેશ શાહ, કંપનીના આસિસ્ટન્ટ વાઇસ પ્રેસિડેન્ટ સંજય અગ્રવાલ, જયદીપ કાપડિયા તેમજ ગામના વડીલો હાજર રહ્યા હતા. જેઓના હસ્તે તમામ તાલીમ પામેલ બહેનોને બ્યુટી થેરાપિસ્ટ કીટ અને પ્રમાણપત્ર આપી તેમના ઉજ્જવળ ભવિષ્યની શુભેચ્છા પાઠવીને સન્માનિત કરાયા હતા.
અમે સેન્ચુરી એન્કા કંપનીમાંથી આજે આ 4 મહિના અગાઉ એક બ્યુટી પાર્લરનો કોર્સ પ્રારંભ કર્યો છે, જેમાં ચાર ગામની મહિલાઓને, જેમાં 56 મહિલાઓ જેવી તાલીમ આપેલી છે. તાલીમ કિંજલબેન જો ફાઉન્ડેશન એનજીઓ ચલાવે છે, અમને થ્રુ આપેલી છે. આજે આમનો સમાગમનો પ્રોગ્રામ છે, જેમાં અમને બહેનોને જો તાલીમ લીધી છે એના માટે ઘણો સરસ અભિપ્રાય અમને મળેલ છે. એના માટે હવે મહિલાઓ ભરપૂર થાય એના માટે અમે બહુ ખુશી થાય એવી રીતે.